NAVSARI બેઠક પર લોકસભાના ઉમેદવાર તરીકે સી આર પાટીલના નામની જાહેરાત કરાઈ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને NAVSARI લોકસભાના સી આર પાટીલને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. પાટીલનું નામ જાહેર થતાની સાથે જ કાર્યાલય પર મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઢોલ નગારા સાથે પહોંચી ગયા. મોટી સંખ્યામાં લોકો સી આર પાટીલને તેમની કાર્યાલય ખાતે શુભેચ્છા આપવા માટે પહોંચી ગયા. સી આર પાટીલ હાલમાં સાંસદ છે અને GUJRAT ભાજપના અધ્યક્ષ પણ છે. બે હજાર બાવીસની GUJRAT વિધાનસભા ચૂંટણીમાં ભાજપને ઐતિહાસિક જીતનો શ્રેય પણ તેમને જાય છે. નરેન્દ્ર મોદીની કોર ટીમના સભ્ય ગણાતા પાટીલે લાંબા સમય સુધી વારાણસીમાં પીએમ મોદીની ચૂંટણીની જવાબદારી પણ લીધી છે. સી આર પાટીલ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ મતોથી જીતવાનો રેકોર્ડ પણ ધરાવે છે. દેશમાં સૌથી વધુ વોટ જીતવાના મામલે પીએમ મોદી પણ તેમની પાછળ છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં સી આર પાટીલને નવ લાખ બોતેર હજાર સાતસો ઓગણચાળીસ વોટ મળ્યા હતા. તેમણે તેમના હરીફ કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ પટેલને છ લાખ નેવ્યાસી હજાર છસો અઠ્યાસી મતોથી હરાવ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં એકસો ને પંચાણું જેટલા બે હજાર ચોવીસના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જે પૈકી પંદર લોકો, પંદર ઉમેદવારો એ GUJRATમાં જાહેર કરવામાં આવ્યા છે. પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, આ બધાએ મળીને આજે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્ય કક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે, મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે. GUJRATમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે, હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે. ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ GUJRATમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય એવો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છે. GUJRAT ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ જીત મેળવવા માટે થનગની રહ્યા છે. હું એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જ્યારે ઉમેદવાર પહેલાં કદાચ એમના મનમાં નાની મોટી ઈચ્છાઓ હશે, લાગણીઓ હશે, પરંતુ ઉમેદવાર જાહેર કર્યા પછી જે કમળનું નિશાન લઈને આવનાર ઉમેદવાર માટે આ તમામ કાર્યકર્તાઓ પૂરી તાકાત સાથે એ કામે લાગે છે અને એના જ કારણે GUJRAT એ સૌથી આગળ રહે છે. મોદી સાહેબના સમયથી જે વાતાવરણ GUJRATમાં બન્યું છે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન નીચે જે રીતે કાર્યકર્તાઓ પણ તૈયાર થયા છે અને મોદી સાહેબના કામોને કારણે.